અવાજ ધીમો આવે છે, આવો જોઈએ. આટલા બધા વાલીઓ બેઠા હોય ને અવાજ બહાર સુધી ના જાય તો કેવું લાગે? ફરીથી એકવાર, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. શરૂઆત ગુજરાતીમાં કરું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મંચસ્થ ઉપસ્થિત સૌ મહેમાનોનું, સૌ વાલી મિત્રોનું અને સૌથી વાલા એવા નાના ભૂલકાઓ આજે જે તૈયાર થઈને આવ્યા છે એમનું હું શ્યામ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. Most welcome. શરૂઆત એક પંક્તિથી મારે કરવી છે કે મંદિરમાં દેવોને પરિચય છે મારો ને મસ્જિદમાં ખુદા ઓળખે છે. અરે મંદિરમાં દેવોને પરિચય છે મારો ને મસ્જિદમાં ખુદા ઓળખે છે. અરે નથી વ્યક્તિત્વ મારું કોઈથી છાનું, બસ તમારા પ્રતાપે બધા ઓળખે છે, બસ તમારા પ્રતાપે બધા ઓળખે છે. તો આવા જ અમારા દસમાના વિદ્યાર્થીઓ કે જે સતત ખંત અને મહેનતથી સારું પરિણામ લાવ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓને આપણે ઉપર બોલાવીશું, એમને સન્માન કરીશું. અને એમના માટે મારે કહેવું હોય કે કદમ અસ્થિર હો તો રસ્તો નથી જડતો. અરે કદમ અસ્થિર હો તો રસ્તો નથી જડતો, અરે અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. તો કાર્યક્રમને આપણે આગળ વધારતા હું એટલું કહીશ કે સાહેબ, આ પંથકની અંદર ઘણી બધી સ્કૂલો છે, પણ એટલું હું છાતી ઠોકીને કહીશ કે સાહેબ, અમારી સ્કૂલના ધોરણ 10ના 54 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં A1 લાયા છે. અધૂરું એટલું નથી, A1ની સાથે સાથે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ, આ બંને મીડિયમની અંદર સાહેબ સેન્ટરમાં ફર્સ્ટ નંબર કોઈ હોય તો તમે ચેક કરી લેજો, ફક્ત અને ફક્ત શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ છે. સાહેબ, 10 વિદ્યાર્થીઓ A1 છે ને 12 વિદ્યાર્થીઓ A2 સાથે. સાહેબ, 54માંથી 22 વિદ્યાર્થીઓ તો A1 A2 વાળા છે. અને આવા વિદ્યાર્થીઓનું સાહેબ સન્માન કરવાનું કેમ ભૂલી જવાય? એટલે અમારા સ્કૂલના trustee doctor Bankim sir, Patil sir, Rashmin sir, એમનો ખૂબ આગ્રહ હતો કે આપણા વિદ્યાર્થીઓ જો આટલા પંથકમાં આટલું મોટું રિઝલ્ટ લાવતા હોય તો એમને કેમ કરીને ભૂલી શકાય? તો આવા વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરીશું. તો હું વન બાય વન જે પણ વિદ્યાર્થીનું નામ બોલું એ અહીંયા સ્ટેજ પર આવે અને એમને ટ્રોફીથી આપણે સન્માનિત કરીશું. સૌ પ્રથમ વિદ્યાર્થી છે કે જે સેન્ટરમાં ગુજરાતી મીડિયમમાં ફર્સ્ટ છે, પટેલ શ્રદ્ધા વિપુલભાઈ, કે જે આ કઠલાલ સેન્ટરમાં ફર્સ્ટ નંબર છે, 99.53ની રેન્ક સાથે ફર્સ્ટ નંબર છે. તો હું શ્રી વર્ષાબેન પંચાલ વિનંતી કરીશ કે એમને ટ્રોફી આપી અને સન્માનિત કરે. વર્ષાબેન પંચાલ. તાળીઓનો ગડગડાટ ઓછો ના થવો જોઈએ સાહેબ, આ સેન્ટ્રલ ફર્સ્ટ વિદ્યાર્થી છે.
દીકરીને ટ્રોફી આપી અને સન્માનિત કરે. ખરેખર આ દીકરી માટે પણ જોરદાર તાળી થઈ જાય. ઇંગ્લિશ મીડિયમમાં સેન્ટર ફર્સ્ટ છે. વિનંતી કરીશ કે મયુરને ટ્રોફી આપી અને સન્માનિત કરે. રૂડાણી કે સાહેબ એને ટ્રોફી આપીને સન્માનિત કરે. પુરુષોત્તમભાઈ પટેલ, પ્રેમથી અમને દાસ કાકા તરીકે બધા બોલાવે છે. દીકરીને ટ્રોફી આપી અને સન્માનિત કરે. પઠાણ ટ્રોફી આપી અને સન્માનિત કરે. તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. બંકિમ શાહ સરને વિનંતી કરીશ કે દીકરીને ટ્રોફી આપી અને સન્માનિત કરે. આ A1 વિદ્યાર્થીઓ માટે ફરીથી એકવાર જોરદાર તાળી થઈ જાય. સર મેડલ આપીને સન્માનિત કરશે. શ્રેય શૌર્ય ત્રિવેદી શૌર્ય પરમાર કરીશ કે દીકરાને મેડલ આપીને સન્માનિત કરે. પટેલ જીલ મિતેશભાઈ, એને પણ બોર્ડની પરીક્ષામાં A2 grade પ્રાપ્ત કર્યો છે. પટેલ રુદ્ર પ્રજ્ઞેશભાઈ, કે જેને બોર્ડની પરીક્ષામાં, પટેલ રુદ્ર પ્રજ્ઞેશભાઈ. શર્મા યુગ રાજુભાઈ, એણે પણ બોર્ડની પરીક્ષામાં. ડોક્ટર રશ્મિ રાવલ સરને વિનંતી કરીશ કે દીકરાને મેડલ આપીને સન્માનિત કરે. યાદવ હેતુ રાજકુમાર સરને વિનંતી કરીશ કે દીકરીને મેડલ આપીને સન્માનિત કરે. સુથાર દેવાંગ વિજયકુમાર, દીકરાને મેડલ આપી અને સન્માનિત કરે. પંચાલ દિવ્ય, કે તેઓ દીકરીને મેડલ આપી અને સન્માનિત કરે. કે રૂપિયા માટે પાઉન્ડ જોઈએ, રૂપિયા માટે જોઈએ પાઉન્ડ અને ક્રિકેટ માટે જોઈએ ગ્રાઉન્ડ. રૂપિયા માટે જોઈએ પાઉન્ડ અને ક્રિકેટ માટે જોઈએ ગ્રાઉન્ડ. સાહેબ, થતું હોય આટલા મોટા છોકરાઓનું સન્માન, તો સાહેબ કેમ રહી જાય આપણે તાળીઓનો સાઉન્ડ? કેમ રહી જાય આપણો તાળીઓનો સાઉન્ડ? તો જોરદાર તાળીઓ વિદ્યાર્થીઓ માટે થઈ જાય. તમામ વિદ્યાર્થીઓ સ્ટેજ પર આવો, એમની સાથે.
મહેમાનશ્રીઓ A1 અને A2 વિદ્યાર્થીઓને જે સન્માનિત કર્યા છે.